કોસંબા ખાતે એ વાય દાવજી ઇન્ટરનેશનલ સ્કૂલનો ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો. મુખ્ય મહેમાન તરીકે હજરત સૂફી સંત ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબ તથા મૌલાના આરીફ ભાદી દ્વારા દુઆ કરી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. માંગરોલ તાલુકાના કોસંબામાં એ વાય દાવજી ઇન્ટરનેશનલ સ્કૂલ સીબીએસઈનો ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાને પાક દ્વારા કરવામાં આવી હતી. હાજર રહેલા મહેમાનો જેમાં વડોદરાના મુસ્લિમ ડોક્ટર એસોસિએશનના ડોક્ટર મોહમ્મદ હુશેન, ઇબ્રાહીમભાઈ ચૌહાણ રિટાયર્ડ ડીવાયએસપી, ડોક્ટર શાહનવાઝ કાનુગા, મૌલાના ઇસ્માઇલ પટેલ કાપોદ્રા, મૌલાના મુઆવિઝ વસ્તાનવી, રિઝવાન પટેલ, વડોદરાના નિશાર મિયાજી, આઇ ડી પટેલ તથા આયશાબેન યુનુશ દાવજી, શાકીર આરફ ડેપ્યુટી સરપંચ કોસંબા, ફિરોજા પટેલ, હવા કાસીમ મુલ્લા સજીલા નાયર, શબીના શેખ સહિતના મહેમાનોએ મોટી સંખ્યામાં હાજર રહીને ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે મૌલાના આરીફ ભાદીએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે આજના સમયમાં શિક્ષણની ખૂબ જ જરૂરિયાત છે અને વાલીઓ પોતાના બાળકોને શિક્ષણ આપે અને તે પણ ગુણવત્તા સહિત અપાવે તે ખૂબ જ જરૂરી છે. કાર્યક્રમના મુખ્ય મહેમાન હજરત પીર ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે કોસંબામાં સીબીએસઈ શાળાના ઇફ્તેતાહમાં સ્થાપક ઇબ્રાહીમભાઈ દાવજીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. તેમણે જણાવ્યું હતું કે પોતાના બાળકને માં બાપની સર્વશ્રેષ્ઠ ભેટ એ છે કે શિક્ષણ અને કેળવણી એજ્યુકેશન. શિક્ષણ આપણને મર્યાદામાં રહેતા શીખવે છે તથા શિક્ષણથી જ બાળકનું શ્રેષ્ઠ ઘડતર થાય છે. શાળા શરૂ કરવી ક્રાંતિની શરૂઆત છે. શાળાના સ્થાપક ઇબ્રાહીમભાઈ દાવજીએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં પધારવા બદલ તમામ મહેમાનો તથા સ્થાનિક પ્રજાજનોનો હું આભાર વ્યક્ત કરું છું અને કોસંબા પૂર્વ ખાતે શરૂ થઈ રહેલ એ વાય દાવજી ઇન્ટરનેશનલ સ્કૂલ સીબીએસઈ શાળાનો વધુમાં વધુ લોકો લાભ લે તે ખૂબ જ જરૂરી છે. પોતાના બાળકોને ઉચ્ચ શૈક્ષણિક તાલીમ અપાવે તે ખૂબ જ જરૂરી છે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે મૌલાના ખલીલ અહમદ નદવી તથા ઇરફાનભાઈ કાપડિયાએ કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ સુંદર આયોજન કરેલ હતું. ઇમરાન ખાન પઠાણ, માંગરોલ.
સલામ અલૈકુમ. હું ઇબ્રાહિમ દાવજી, ગામ કોસંબાના વતની અને અમે દાવજી ચેન ઓફ સ્કૂલ જે ચલાવી રહ્યા છે તેનું આ ત્રીજું સાહસ છે. દાવજી ચેન ઓફ સ્કૂલની બે સ્કૂલ કોસંબા પશ્ચિમના ઓલરેડી ચાલી રહી છે. હવે નવી સ્કૂલ છે કોસંબા પૂર્વ વિભાગમાં ચાલશે. આ એમાં ગર્લ્સ અને બોયઝ સેક્શન્સ અલગ અલગ રહેશે અને આની સીબીએસઈની મંજૂરી છે. આ શાળા જે છે હાલના વર્ષમાં જુનિયર અને સિનિયર કેજી છે અને આવનારા વર્ષમાં એકથી આઠ થશે અને ત્રીજા વર્ષના અંદરમાં નવથી બાર સ્કૂલ થઈ જશે અને બંને સેક્શનો અલગ થઈ જશે. આ.
અને આ આ સ્કૂલમાં જનાબ ડૉક્ટર મોહમ્મદ હુસેન સાહેબે અને નિસાર મિયા સાહેબ જે અમારા મિત્રો છે તથા મૌલાના ખલીલ નદવી સાહેબ જે અમારી સાથે સંચાલક મંડળના સભ્ય છે, તેમની મદદથી અમે આની શરૂઆત કરી છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.